નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે જાણીશું માં બહુચરે સિપાહીઓને ચમત્કાર આપ્યો એના વિશેની સવિસ્તર સાથે આપણે વાર્તા જાણીશું. તો નમસ્કાર મિત્રો, માતા બહુચરના પરમ કૃપાળુ ભગત એવા મોતી ભગત કે જે પોતાના હાથમાં માતા બહુચરનો કરંડિયો લઈ અને એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, આમ વન વગડે ભટકી રહ્યા છે. ગામે ગામ ફરી રહ્યા છે, પરંતુ ક્યાંય એમને રહેવા માટે આશરો મળતો નથી અને પોતે પોતાની આંખમાં આંસુ પાડી અને સાંજ પાડે છે. 2 દિવસની ભૂખ છે અને માતા બહુચરને કહે છે કે હે મારી ચુવાળ ચોકવાળી બહુચર માડી, આજે કેટલા દિવસથી હું તો ભટકી રહ્યો છું, પરંતુ તને પણ મારી સાથે લઈ અને ભટકું છું. તો માડી, ક્યાંક તારું ઠેકાણું કર અને ક્યાંક મને રહેવાની વ્યવસ્થા કરાવ, નહીંતર માડી જો આમને આમ હું ભટકતો ને ભટકતો ભૂખ્યો મરી જઈશ ને તો મારી બહુચર તારું કોણ થશે? અને આમ આટલો પોકાર કરી અને છાતી ઉપર કરંડિયો મૂકી અને ત્યાં મોતી ભગત નિંદ્રાને આધીન બને છે. ત્યાં તો મોતી ભગતના સપને મારી ચુવાળ ચોકવાળે બહુચર આવે છે અને આવીને કહે છે કે હે મોતી ભગત દીકરા, બસ આટલી વારમાં હિંમત હારી ગયો તું? અરે જેના ભેગી આવી ચુવાળ ચોકવાળી માતા બહુચર હોય એને કઈ વાતની ખોટ હોય સાહેબ. અરે દીકરા, આ તો હું એમ વિચારતી હતી કે મારો ભગત મને આમ અધ વચ્ચે મૂકીને ચાલ્યો તો નથી ને? ત્યાં તો મોતી ભગત કહે છે કે માડી, જઈશ તો ત્યારે કે જ્યારે આ ખોળિયામાંથી પ્રાણ જશે, પરંતુ માડી મને ચિંતા મારી નથી અને હું તો આવે એક દિવસમાં ધરતી છોડીને ચાલ્યો જવાનો છું, પરંતુ તારો માડી કોક રણી ધણી થાય અને તારી સેવા પૂજા પાઠ થાય ને તો મને મોત પણ આરામથી મળે. ત્યારે માં બહુચર એટલું કહે છે કે મોતી ભગત, અહીંયાથી જે દિશા તરફ ચાલ્યો જા અને એ દિશા તરફ આગળ ને આગળ ચાલ્યો જજે અને 3.5 દિવસ સુધી જો તને ભૂખ લાગે ને તો મને બહુચરને ફટ કહેજે અને 3.5 દિવસ થાય ને ત્યારે જે ગામમાં પહોંચે ને એ ગામનો માણસ સામેથી તને ચાલી અને તારા વધામણા કરશે અને ત્યાં તને આશરો આપશે અને ત્યાં તને કોઈ વાતની ખોટ નહીં પડે. અને આમ આટલું કહી અને માં બહુચર અંતર્ધ્યાન થઈ ગયા. અને પછી વહેલી સવારે મોતી ભગત ઉઠ્યા અને આજે એમના હરખનો કોઈ પાર નથી રહ્યો, કારણ કે સાક્ષાતમાં બહુચર આવી અને એમની સાથે વાતો કરી ગયા છે. અને પછી તો હે માં બહુચર, હે માં બહુચર, ડગલે ને પગલે બસ મારી ત્રિપુરા સુંદર બહુચરનું નામ છે. અને મોતી ભગત ચાલતા ચાલતા જઈ રહ્યા છે. એક દિવસ વીત્યો, રાત પડી એટલે ફરી ત્યાં જ આરામ કરી લીધો. પછી સવાર પડી એટલે ફરી ચાલવા લાગ્યા.
પરંતુ આજે 5 દિવસ થવા આવ્યા, પરંતુ હજી સુધી એમને ભૂખ લાગી નથી. અને માતા બહુચરના કયા પ્રમાણે 2 દિવસ પણ વીતી ગયા છે અને બીજા દિવસની રાત્રે પણ પોતે ત્યાં જ કરંડિયા છાતી ઉપર લઈ અને સૂઈ જાય છે. આમ કરતાં કરતાં મા બહુચરના કયા પ્રમાણે એ દિવસ ઉગી ગયો અને વહેલી સવારે તેઓ બહુચરનું નામ લઈ અને ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ત્યારે આંબારેલી ગામની પાસે પહોંચ્યા અને ત્યાંના પાદરે એક ઘોડે સવાર આંટિયાળી પાઘડી પહેરીને આવે છે અને વાંકડિયાળી મૂછો છે અને તે આવી અને આ મોતી ભગતની સામે આવી અને મળે છે અને કહે છે કે ભગત, કયા ગામના છો અને કઈ બાજુ જઈ રહ્યા છો? ત્યાં તો મોતી ભગત હૈયે હામ આવી ગયો અને મનમાં વિચાર કરે છે કે આ માણસે નક્કી મારી બાણધારી બહુચરે મોકલ્યો છે. અને પછી મોતી ભગત કહે છે કે ભાઈ, હું એક વટે મારું છું અને હું મારા આશરા માટે આમ તેમ આમ તેમ ગામો ગામ ભૂખ્યો ભટકું છું. ત્યાં તો પહેલો માણસ ઘોડા ઉપરથી નીચે ઉતરે છે અને ઉતરી અને મોતી ભગતને પૂછે છે કે ભગત, આ હાથમાં શું લઈને ફરો છો? ત્યારે મોતી ભગત એટલું કહે છે કે આ તો મારી બાણધારી બહુચરનો કરંડિયો છે અને આમાં સાક્ષાત મારી બહુચર વાસ કરે છે. ત્યારે પહેલો માણસ ફરી પૂછે છે કે શું ખરેખર તમારી સાથે માતા બહુચર છે? કે હા ભાઈ, મારી બહુચર મને વેણે વાતો કરે છે. અને આટલી વાત પહેલાં સામે ઊભેલા માણસને ગમી ગઈ અને કહે છે કે હે ભગત, અમારું ગામ રહ્યું ને એમાં દુઃખનો કોઈ પાર નથી અને જો તમારા જેવો દેવ ધર્મને માનવાવાળો માણસ જો અમારા ગામમાં આવે ને તો અમારા ગામની વાહ વાહ થઈ જાય. ભગત, બે હાથ જોડીને વિનંતી કરું છું, એટલું કહું છું કે મારા ગામમાં તમે પધારો અને તમને રહેવા ઘર આપીશ અને વાવવા માટે ખેતર ખોરડા જોતા હોય તો પણ તમને મળી જશે. બોલો, અમારા ગામમાં પધારશો? ત્યારે ભગત કહે છે કે મારી બહુચરનો આદેશ છે કે 3.5 દિવસે મને જે કોઈ પણ માણસ મને આશરો આપે ને ત્યાં હું રહેવા લાગીશ અને આજે એ જ દિવસ વહેલી સવારે મને તમે મળ્યા છો તો બાપુ, હું તમારી સાથે જરૂર આવીશ. અને આમ પછી તો આ ગામના ધણી આ ભાઈને લઈ અને ગામમાં પહોંચે છે અને ગામના સૌ માણસો ડોકિયા કરીને જોઈ રહ્યા છે કે આ વળી કોણ આવ્યું આપણા ગામમાં. ત્યારે બાપુ આખા ગામની પંચાયત ભેગી કરીને એટલું કહે છે કે વડીલો, આ માણસ રહ્યો ને એ ભૂખ તરસ અને પોતાની જિંદગી હારી ગયેલો છે, પરંતુ એની પાસે જ્વાળામુખી જેવી દેવ બહુચર છે અને એટલે આપણે એને આપણા ગામમાં લાવ્યા છીએ અને આ ગામમાં એમને રહેવા માટે ખોરડું અને એક ખેતર આપવાનું છે. બોલો, તમે બધા રાજી હોય ને તો હું એક કામ કરવા તૈયાર છું.
ત્યાં તો ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે આપણા ગામમાં આવા ભગત આવીને રહેવા માગતા હોય તો આપણે ક્યાં એમને ના પાડીએ છીએ બાપુ, તમારે એમને જે આપવું હોય એ બધું આપો અને અમને પૂછવાનું ના હોય, આ ગામના તમે ધણી છો. ત્યાં તો બાપુ એટલું બોલ્યા કે ગામનો તો ધણી હું છું, પરંતુ મારા ધણી આખું ગામ છે અને ગામના પંચને પૂછ્યા પહેલાં હું કાંઈ કામ કરતો નથી. અને હવે મોતી ભગતને રહેવા ઘર મળ્યું. અને પછી ફરી મોતી ભગતના સપને મારી બહુચર આવી અને કહે છે કે મોતી ભગત, હવે રહેવા માટે આશરો મળી ગયો છે ને, અને વાત કરવા માટે રોજ પંચ પાંચ માણસો જોડે તો આવે છે ને? ત્યારે હાથ જોડીને મોતી ભગત કહે છે કે મારી બહુચર, તારા જેવું દેવ જેના કર ભાગલે લખાણ્યો હોય અને જે પૂજતું હોય માણસને કોઈ વાતની ખોટ ન પડે, એ વાત મારી બહુચર આજે તે સાબિત કરી દીધી. અને મારી હવે મને કોઈ ચિંતા નથી, કદાચ મારા પ્રાણ પણ નીકળી જશે ને તો પણ આ ગામના માણસો એવા છે કે મને મરી ગયા પછી પણ તારી પૂજા તો જરૂરથી કરશે. ત્યારે માં બહુચર કહે છે કે તો દીકરા, તને જો એટલો જ વિશ્વાસ હોય ને તો કાલે સવારે જ અહીંયા આંગણામાં મારી બેઠક કર અને મને અહીંયા બેસાડ, હવે હું વધારે નહીં ફરું. અને આમ પછી તો બીજા દિવસની વહેલી સવારે બાપુને બોલાવ્યા, ગામના પંચ ભેગા કર્યા, પાંચ માણસો બધા ભેગા મળી અને બધાની સાક્ષી માતાજીના ત્યાં બેસણા કર્યા અને મારી બહુચરને ત્યાં જ પાંચ ઈંટોનું મંદિર બનાવી અને મોતી ભગતે માતા બહુચરને પૂજવાનું શરૂ કર્યું. અને એક નાનકડી માટીની માટલી છે, એમાં ખીર બનાવવામાં આવી છે અને એ ખીર માતા બહુચરને જમાડવાની છે. અને આમ કરતાં કરતાં લગભગ 11થી 12 વાગ્યાનો સમય બન્યો છે અને આખું આખું ગામ ત્યાં હાજર છે. ત્યારે આ બાજુના ગામના રાજાના અમુક સિપાહીઓ આવે છે અને આવીને ગામમાં જઈ અને ગામના અમુક માણસોને પૂછે છે કે બાપુ ક્યાં છે, અમારે બાપુનું કામ છે. ત્યારે ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે બાપુ તો અહીંયા ભગત આવ્યા છે ને, અને એમની માતા બહુચરને આજે બેઠક છે તો ત્યાં ગયેલા છે. ત્યારે આટલી વાત સાંભળીને સિપાહીઓ કહેવા લાગ્યા કે બહુચરની બેઠક એટલે શું? ત્યારે એ ગામનો માણસ કહે છે કે આખા એ ગામનું પંચ અને આ ગામના બાપુ બધા જ માતા બહુચરને અમર બેસણા કરવાના છે ને, તો ત્યાં ગયેલા છે. ત્યારે આટલી વાત સાંભળીને સિપાહીઓને હસવું આવ્યું અને તેઓ ચાલતા ચાલતા પહોંચે છે ત્યાં અને ત્યાં પહોંચીને કહે છે કે ખબરદાર, અને અહીંયા કોને પૂછી અને કોણે બેસણા થઈ રહ્યા છે, કોને પૂછીને બેસણા થઈ રહ્યા છે? ત્યાં તો બાપુ આવીને કહેવા લાગ્યા કે આવો આવો સિપાહીઓ, તમે તો રાજ્યના માણસો છો અને તમારે આમ આવી રૈયત ઉપર થોડું તૂટી પડાય.
અરે બોલો તો ખરા, તમને કેટલે અને શું વાંધો પડ્યો છે? ત્યારે પેલા સિપાહીઓ કહે છે કે તમે આ કયા ભિખારીને ગામમાં લાવ્યા છો અને આ શેના બેસણા થઈ રહ્યા છે? ત્યારે બાપુ કહે છે કે અમારા આ મહેમાનને ઇજ્જતથી વાત કરો, અમે એમને ઇજ્જતભેર અહીંયા લાવ્યા છીએ અને અહીંયા એમની માતા બહુચરના બેસણા કરીએ છીએ. ત્યારે આટલી વાત સાંભળીને બધા જ સિપાહીઓ હસવા લાગ્યા અને કહે છે કે આવું દેવ ધર્મ જેવું અમે આજ દિવસ સુધી કદી માન્યું નથી. અને હે ભાઈ, જો તું એમ કહેતો હોય ને કે અહીંયા તે તારી બહુચરને બેસાડી છે, તો અમે રાજ્યના સિપાહીઓ તને એટલું કહીએ છીએ કે તારી બહુચરમાં એટલું બળ હોય ને તો એકવાર એને કહે કે અમને થોડોક ચમત્કાર દેખાડે તો અમે માનીએ કે ખરેખર તારી ચુવાળ ચોકવાળી બહુચર અહીંયા બિરાજમાન છે. નહીંતર અમે એમ માનીશું કે અહીંયા એક પથ્થરો મૂક્યો છે અને એ પથ્થરની પૂજા આખું ગામ ગાંડું કરી રહ્યું છે. અને ત્યારે આટલી વાત સાંભળીને મોતી ભગતના આંખમાંથી આંસુ આવે છે અને કહે છે કે હે માં બહુચર, આજે મારી પારકા ગામમાં લાવી અને તું મને છેતરતી નહીં માં હો. અને જો માડી આજે કદાચ અહીંયા આ ગામની અંદર મારી ઇજ્જત કે આબરૂ જશે ને તો માડી દાંત વચ્ચે જીભને કચડી અને મોતને ઘાટ ઉતરી જઈશ, પણ માડી હું મારું અપમાન સહન કરીશ નહીં, પરંતુ મારી બહુચર આજે તો તારે આબરૂ મારી રાખવી જ પડશે. અને આમ મોતી ભગતના આંખમાંથી એક, બે અને ત્રીજું ટીપું આંસુડાનું પડે. સામેથી ફરી સિપાહીઓ બોલ્યા કે હે ભિખારી, તારી બહુચર જો આટલી જબરી હોય ને તો બતાડ ચમત્કાર, અને જો એનામાં એટલી તાકાત હોય ને અને જો બેસણા જ કરવા હોય ને તો અમને આખા ગામને ચમત્કાર દેખાડ. ત્યારે બાપુ પણ હાથ જોડી અને આ મોતીરામની પાસે આવીને કહે છે કે હે ભગત, ચમત્કાર તો હવે દેખાડવો પડશે, કારણ કે આ વાત અમે નથી કહેતા, પરંતુ આ તો રાજ્યના માણસો કહે છે, અને જો તેઓ નહીં માને ને તો અહીંયાથી તેઓ આ બધું તહેસ નહેસ પણ કરી શકે છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ ભગત ઊભા થઈ અને કહે છે, બોલો ભાઈ, તમારો શું ચમત્કાર જોઈએ છે? અને આજે તો મારી બહુચર તમને ચમત્કાર ના દેખાડે ને તો પછી તો મારે બહુચરને પૂજવી નકામી છે, અને આટલા દિવસથી ગામડે ગામડે ભટકું છું ને એ મારું ભટકવું નકામું છે. ત્યારે આ સિપાહીઓની નજર પેલી નાનકડી માટીની માટલી ઉપર પડી અને કહે છે કે આ માટલીમાં શું છે? ત્યારે ભગત કહે છે કે આ માટલીની અંદર ખીર છે. ત્યારે બધા જ સિપાહીઓ હસવા લાગ્યા અને કહે છે કે આટલી ખીર અને આખા ગામને પહોંચાડવાની છે? ત્યારે ભગત કહે છે કે ગામને નથી પહોંચાડવાની, માતા બહુચરને ધરાવવાની છે. ત્યારે સિપાહીઓ બોલ્યા કે હે ભગત, જો તારી બહુચરમાં એટલું બળ હોય ને તો આ નાનકડી માટલીમાં જે ખીર રહીને એ ખીર અમને અને આખા ગામને પેટ ભરીને જમાડ, અને જો આપણને આખા ગામને જમાડ્યા પછી પણ જો કાધે ન ખૂટે ને તો અમે માનીએ કે અહીંયા તારી બહુચર ખરી બેઠી છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ આ ભગત કહેવા લાગ્યા કે તો ભાઈઓ, મારી બહુચરના આજે તમે પારખા તો લ્યો છો, પરંતુ આજે મારી બહુચર પણ ખરી ઉતરશે અને આજે આખું ગામ અને આ જેટલા પણ સિપાહીઓ છે ને અહીંયા હવે બેસી જાય અને આજે જો ખોબલે ખોબલે ખીર મારી બહુચર ના ખવડાવે ને તો મારી ચુવાળ ચોકવાળી બહુચરને ફટ કહેજો બાપ. અને પછી તો બધા સિપાહીઓ અને આખું ગામ નીચે બેઠું અને પછી આ ભગતે માતા બહુચરની પાસે જઈ ને એટલું કહ્યું કે માડી, બોલતા તો બોલી ગયો છું, પરંતુ હવે કામ તારે કરવાનું છે અને હું તો એક ચિઠ્ઠીનો ચાકર છું. ત્યાં તો મારી બહુચરે આ ભગતના કાનમાં ગેડી અવાજ કર્યો કે હે ભગત, ચિંતા કરવાની જરૂર નથી અને આ માટલી ઉપર ખાલી મારી ચૂંદડીને ઢાંકી દે અને પછી ઢાંકી માટલામાંથી જેટલી વાર હાથ નાખીને ખોબલે ખોબલે ખીર બહાર કાઢ અને જો એકવાર ખીર ખૂટવા દઉં ને, ખાલી હાથ જો માટલીમાંથી નીકળવા દઉં ને તો મને બહુચરને ફટ કહેજે બાપ. અને પછી આટલી વાત સાંભળતાની સાથે જ મોતી ભગતના સહસ્ત્ર રૂંવાટા બેઠા થઈ ગયા અને ખોબલે ખોબલે ખીર પીરસવા લાગ્યા અને આ બાજુ સિપાહીઓ અને આખું ગામ ખોબે ને ખોબે ખીર ખાવા લાગ્યું અને આખો દિવસ ખીર પીરસાડી જેટલા માણસો હતા બધા ધરાઈ રહ્યા અને અમીનો ઓડકાર લીધો. સિપાહીઓ હાથ જોડીને બોલ્યા કે ભગત, હવે રહેવા દો, હવે પેટ ફૂટી જાય એમ છે, હવે આરામથી ખીર નહીં ખવાય. ત્યારે ભગત કહે છે કે હે સિપાહીઓ, આ તો ખાલી ગામ અને તમને જ જમાડ્યા છે, પરંતુ આજે તમારું લાખોનું સૈન્ય બળ અહીંયા લાવી દો અને જો બધાને પેટ ભરી અને આજ માટલીથી ખીર ન જમાડું તો તો મને બહુચરને ઓળખે કોણ? ત્યાં તો સિપાહીઓ અને આખું ગામ મોતી ભગતના પગમાં પડી જાય છે અને કહેવા લાગે છે કે ભગત, ખરેખર આજે દુનિયાની અંદર પહેલી વાર તમારી બહુચર જેવી દેવ જોઈ છે અને દુનિયામાં ઘણા દેવ જોયા છે પણ મારી બહુચર જેવા તો ક્યાંય જોયા નથી. અને પછી તો આ ગામ તો વહેલી સવારે પૂજા કરવા આવવા લાગ્યું અને મા બહુચરના અમર બેસણા થયા અને બહુચરના નામની ખીર ગાધી હતી ને એ પણ રોજ રોજ વહેલી સવારે આવી અને મા બહુચરના દર્શન કરી અને પોતાના દિવસની શરૂઆત કરતા. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી બહુચરમાના. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.